નમસ્કાર મિત્રો, તારીખ છે ત્રેવીસ માર્ચ બે હજાર પચીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, મહુવામાં સફેદ ડુંગળીની ચાલુ સિઝનમાં પહેલીવાર એક લાખ કટ્ટાને પાર આવક પહોંચી છે અને સફેદના ભાવમાં મને દસથી લઈને વીસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે અને લાલ ડુંગળીના ભાવ યથાવત જોવા મળી રહ્યા છે. ડુંગળી બજારમાં ભાવ એવરેજ સરેરાશ સ્ટેબલ રહ્યા છે. સફેદની આવકો આજે મહુવામાં વધીને પહેલીવાર સિઝનમાં એક લાખ કટ્ટાને પાર પહોંચી હોવાથી ભાવમાં વીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. આગામી દિવસોની અંદર જો આવકો વધશે તો બજારમાં હજુ પણ ઘટાડો થઈ શકે છે. સફેદની બજારો નીચે આવતા જે લેવાલી છે તે વધી હોવાથી હવે કોઈ મોટી મંદી દેખાતી નથી અને લાલ ડુંગળીના બજારમાં જ્યારે આવકો વધશે ત્યારે ભાવ પણ નીચે આવે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. તો મિત્રો, જોવાનું રહ્યું કે આવકો પ્રમાણે ભાવનું વધઘટ જોવા મળતું હોય છે. આગામી દિવસોની અંદર ડુંગળીના પાકમાં હજુ પણ મોટો ઘટાડો થાય તેવી પણ શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.